Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું મેથી પૂરીની રેસીપી. આ નોર્મલી ઘરમાં નાસ્તા માટેનું હંમેશા ટેન્શન બન્યું રહે છે કે શું બનાવીએ જે સ્ટોર કરીને પણ રાખી શકાય. ચેવડો ને બધું તો નોર્મલ થઈ ગયું છે, પણ પૂરીઓ ખાસ કરીને ખસ્તા નથી બનતી. તો આજે પરફેક્ટ માપ સાથે અને કેવી રીતે તમે બિસ્કિટ જેવી ખસ્તા પૂરી બનાવી શકો છો, એટલે કે સોફ્ટ પણ હોય, વગર દાંતના લોકો ચાવી પણ શકે અને છતાં પણ ખસ્તા હોય, એવી સરસ મજાની આજે પૂરીઓ બનાવવાના છે. અને કલર તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે, ગોલ્ડન આવ્યો છે. આપણે ગોલ્ડન બ્રાઉન નથી કર્યો, ફક્ત ગોલ્ડન કર્યો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં મેંદો લીધો છે, એક કપ મેં અત્યારે મેંદો લીધો છે. વજનમાં એકસો વીસથી એકસો ત્રીસ ગ્રામની વચ્ચે છે. હવે આના અંદર આપણે બાકીની વસ્તુ એડ કરીએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા મીઠું હું થોડું ઓછું નાખીશ, કારણ કે હું આમાં બટરનો ઉપયોગ કરવાની છું મોણ માટે, જે સોલ્ટી છે, તો એ પ્રમાણે મીઠું આપણે થોડું ઓછું નાખ્યું છે અહીંયા આગળ. તમે જો તેલનું મોણ લેતા હોય તો પછી સ્વાદ પ્રમાણે નાખજો. ત્રણ ચમચી જેટલો મેં અહીંયા રવો લીધો છે, બારીકવાળો રવો જે આપણો શીરા માટે હોય એ જ લીધો છે. સાથે જ અહીંયા એક ચમચી જેટલો આપણે અજમો લીધો છે, જે મસળીને લેવાનો છે એટલે સુગંધ સારી આવે. અજમાની જગ્યાએ તમે જીરું પણ વાપરી શકો છો, તલ પણ વાપરી શકો છો. બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે જે મેં જણાવ્યું કે આમાં મોણ માટે હું બટરનો ઉપયોગ કરું છું. હવે ફ્રેન્ડ્સ જુઓ, માર્કેટમાં જ્યારે આપણે પૂરીઓ લેવા જઈએ ને તો એ ખસ્તા મળે છે, તો ઘરમાં કેમ નથી બનતી? તો તેલનું મોણ જો આપણે નાખીએ છીએ ને તો પૂરી સ્ટાર્ટિંગમાં તો ખસ્તા લાગે છે, પણ ચોવીસ કલાક પછી કે એકાદ દિવસ પછી તમને એમ લાગશે કે આ થોડી નરમ પડી ગઈ છે, કે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં તમને થોડી હવા લાગી ગઈ હોય ને એવી લાગશે. પણ આ જે પૂરીઓ હું તમને બતાડું છું ને, આ પૂરીઓ આઠ દિવસ સુધી એવી ને એવી ફ્રેશ રહેશે, ખસ્તા જ રહેવાની છે. એનું કારણ છે, આપણે ઘરમાં બટર એટલા માટે વાપર્યું છે કારણ કે આપણે થોડું સ્ટાન્ડર્ડ જાળવવું છે. બહારના લોકો ડાલડા ઘીનો ઉપયોગ કરતા હોય છે, માર્કેટમાં ડાલડા ઘી વાપરીને એ લોકો બનાવે છે એટલે એમની ખસ્તા વધારે હોય છે. પણ આપણે ડાલડા ઘી ન વાપરવું જોઈએ, હેલ્થ વાઇઝ ખરાબ હોય છે, એટલે મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. તમે પણ કોશિશ કરો કે બટરનો જ ઉપયોગ કરો. હવે જોયું, મુઠ્ઠી પડે એવું આપણું તેલ થઈ ગયું છે, અરે સોરી, મોણ થઈ ગયું છે. અને હવે અહીંયા આપણે મેથી નાખવાની છે, કારણ કે મેથી છે પૂરી, તો કસૂરી મેથી લીધી છે મેં. અને મેથી છેલ્લે નાખજો, કારણ કે મેથીમાં રેશા હોય છે અને તમે જો આ રીતે મોણ નાખીને પછી મિક્સ કરશો ને તો તમારા હાથમાં ઘડી ઘડી ચોંટી જતું એવું લાગશે, અથવા તમને લાગશે કે આમાં વાળ છે, પણ વાળ નથી, એના રેશા હોય છે. હવે જરૂર મુજબ પાણી નાખીને આપણે આનો થોડો ટાઈટ લોટ બાંધીશું, વધારે નહીં. રવો ફૂલવા માટે પણ આપણે એને ભેજ આપવાનો છે, એટલે એટલો ટાઈટ જ રાખજો કે તમે એમ કહી શકો રોટલીનો લોટ બાંધીએ ને આપણે એવો. શરૂઆતમાં રોટલીના લોટ જેટલો રાખજો, પછી થોડી વારમાં વધારે ટાઈટ થઈ જશે કારણ કે રવો ફૂલશે. તો અહીંયા આપણે આને લોટ બાંધી લઈએ.
ફ્રેન્ડ્સ, મારા સબસ્ક્રાઈબર તો વધી રહ્યા છે પણ વ્યૂઝ નથી વધતા, તો પ્લીઝ તમે વ્યૂઝ કરો. અને જો તમને નોટિફિકેશન ન આવતું હોય તો ફરી વખત ચેનલને એક વખત અનસબસ્ક્રાઈબ કરી તરત જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવીને ઓલ સિલેક્ટ કરો, જેથી તમને દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને દરેક વિડીયોને પ્લીઝ જોવો, જેથી કરીને મને ખબર પડે કે મારા જેટલા સબસ્ક્રાઈબર છે એમાંથી કેટલા લોકો વ્યૂ કરે છે, કારણ કે મારા ઓલમોસ્ટ અત્યારે સાડા પાંચ હજારથી ઉપર સબસ્ક્રાઈબર છે અને એમાંથી વ્યૂઝ સામે દસ ટકા પણ નથી આવતા. તો કોશિશ કરો કે વ્યૂ થાય. અહીંયા આગળ તમે જોઈ શકો છો, જુઓ રવાને મેં દસ મિનિટ માટે રેસ્ટ આપ્યો, કારણ કે આપણે રવાને ફૂલવા દેવાનો છે અને દાણો રવાનો ફૂલેલો દેખાય ત્યારબાદ આગળનું પ્રોસેસ કરવાનું છે. હવે ઉપરથી કેળવી લેવા માટે પણ મેં તો બટરનો જ ઉપયોગ કર્યો છે. હાથમાં થોડું બટર લગાડીને કેળવી લીધો છે લોટને. તમે ચાહો તો આ સ્ટેજ ઉપર થોડું તેલ નાખીને લોટને કેળવી શકો છો. અને હવે આપણે આને લોઆ કરી લઈએ. તો નાના નાના બોલ્સ હું કાપી લઈશ, કારણ કે આપણે આની નાની મીડિયમ સાઇઝની જ પૂરીઓ કરવાના છે, બહુ નાની નહીં. હા, જો તમારી ચોઈસ હોય કે એકદમ નાની નાની જે આપણી સેવ પૂરીની પૂરી હોય ને એવડી સાઇઝ કરવી હોય તો તમે તમારી રીતે કરી શકો છો, પણ મને એટલી નાની વણવામાં ઝંઝટ લાગે છે એટલે હું એટલી નાની નહીં કરું, મીડિયમ સાઇઝની કરીશ. લોટ તમે જોઈ શકો છો અત્યારે પણ આપણો લોટ ટાઈટ છે. લોટ રેસ્ટ આપ્યા પછી પણ એટલો ટાઈટ તો રહેવો જ જોઈએ કે વગર અટામણે તમે આને વણી શકો, કારણ કે જો તમે આને અટામણમાં લઈને કરશો તો સફેદ સફેદ પરત જેવું બનાવી જાય છે, તળાયા પછી પણ એ બહુ ખરાબ દેખાય છે અને સ્વાદમાં પણ બરાબર નથી લાગતું, લોટ લોટ જેવું લાગે છે. એટલે કોશિશ કરવી કે લોટ ટાઈટ રહે. હવે અહીંયા આપણે ઓરસિયોને વેલણ લઈ લીધું છે અને હવે જુઓ ઓરસિયા પર થોડું તેલ લગાડીશું, એક ટીપા જેટલું તેલ લઈને, જેથી કરીને આપણે એને સારી રીતે વણી શકીએ અને લોટ આપણો ઓરસિયા સાથે ચોંટી ન જાય. અને હવે આપણે એક લુઓ લઈ લીધો છે અને પૂરી વણી લઈએ. જોઈ શકો છો, જુઓ ખૂબ જ સરળતાથી આપણે પૂરીને વણી શકીએ છીએ. તો મીડિયમ થીક છે, બહુ મેં પાતળી નથી કરી પૂરીઓ. જો તમને એકદમ પાતળી પાતળી પસંદ હોય તો તમે એ પણ કરી શકો છો, પણ મને એકદમ પાતળી નથી જોઈતી એટલે મેં અહીંયા થોડી મીડિયમ રાખી છે, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં. અને અહીંયા છરીથી મેં થોડા કાપા કરી લીધા છે. આની જગ્યાએ તમે ટૂથપીક કે ફોકની મદદથી કાણા પણ કરી શકો છો, પણ છરીથી પાડેલા કાપાથી ગેરંટી હોય છે કે બરાબર કાપો નીચે સુધી પડ્યો છે અને હવે આપણી પૂરી તેલમાં જઈને નહીં ફૂલે. ફોકથી શું થાય છે, ઘણીવાર આપણે ફોક મારી દઈએ કે ટૂથપીકથી કાણા તો પાડી દઈએ છીએ પણ એ નીચે સુધી નથી જતા અને પછી તેલમાં જઈને પૂરીઓ ફૂલી જાય છે. તો એવું ન થાય એટલે બને ત્યાં સુધી છરીની મદદથી જ થોડા નાના નાના કાપા કરી લેવા. તો જો આ રીતે જ હું બધી પૂરીઓને વણી લઈશ અને કાપા કરી લઈશ. તો બાકીની બધી પૂરીઓ પણ આ રીતે જ આપણે કરી લઈએ. તેલ પહેલેથી જ ગરમ કરવા મૂક્યું હતું, તમે જોઈ શકો છો તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. તો મેં ગેસની ફ્લેમ અત્યારે તો લો કરી દીધી છે એકદમ, અને હવે આમાં આપણે પૂરીઓ નાખી દઈએ. Don't worry, ક્યારેક તમને એમ લાગે કે તેલ એકદમ ગરમ થયું છે તો તમે પૂરીઓ લગભગ સાત આઠ પૂરીઓ એકસાથે નાખી દેશો તો તરત જ તેલનું ટેમ્પરેચર છે એ નીચે આવી જશે, કારણ કે આપણે એકસાથે આટલી બધી પૂરીઓ નાખી છે.
અને કોઈ પૂરી તમારી બળશે નહીં. જો તમે એકાદ પૂરી નાખીને કરશો ને તેલનું ટેમ્પરેચર વધારે હશે તો પૂરી તરત જ લાલ થઈ જશે. પણ જુઓ, મારું તેમ તમે જોયું કે ધુમાડો નીકળતો હતો તેલમાંથી, છતાં પણ આપણે ગેસની ફ્લેમ લો કર્યા પછી જુઓ બધી પૂરીઓ નાખી તો કોઈ પણ ડાર્ક નહીં થાય, કારણ કે તેલનું ટેમ્પરેચર તરત જ નીચે આવી જાય છે. તો આ એવી નાની નાની ટિપ્સ હોય છે જે કદાચ કોઈ ચેનલ તમને નહીં જણાવે, કોઈ કોઈ પણ કુકિંગ ચેનલ પર તમને આ રીતની ડિટેલ નહીં જાણવા મળે. તો આના માટે તો એક ચોક્કસથી લાઇક બને છે, તો લાઇક કરતા જજો, અત્યારે જ કરી દો, છેલ્લે શું કરવાનું. જો હવે આપણે આને સરસ એકદમ ગોલ્ડન કરી લીધી છે. તળાતા લગભગ પાંચ મિનિટનો મને સમય લાગ્યો હતો અને પછી મેં મીડિયમ ફ્લેમ ઉપર જ આને તળી હતી, બહુ ફાસ્ટ ફ્લેમ નહીં કરવાની, અંદર સુધી આપણો મેંદો ચડવો જોઈએ. જો કેટલો સરસ કલર આવ્યો છે. તો બધી જ પૂરીઓને આ રીતે જ આપણે તળી લઈશું. તો તૈયાર છે આપણી મેથી પૂરી. જુઓ કેટલી સરસ દેખાય છે, છે ને એકદમ બિસ્કિટ જેવી લાગે છે ને. ઊભા રહો, આ બહુ ગરમ છે, પહેલાં હું જોઈ લઉં. જુઓ કેટલી સરસ છે, તમને બે ત્રણ દેખાડી જ દઉં છું. ચાલો આને જ તોડી લઈશું આપણે. છે ને દેખાવમાં સરસ એકદમ પરફેક્ટ. તો જુઓ કેટલી સરસ છે ને બિસ્કિટ જેવી એકદમ ખસ્તા. તોડતી વખતે પણ મને પ્રેશર નથી લાગતું. તો તૈયાર છે આપણી સરસ મજાની મેથી પૂરી. સ્ટોર કરીને સાત આઠ દિવસ રાખી શકો છો. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.